નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. વરસાદને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો છવ્વીસ છ બે હજાર ચોવીસને જો બુધવારની વાત કરીએ તો આજે મિત્રો હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર આઠ જિલ્લાઓની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આજે આપણા વિડીયાની અંદર કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી છે આપણા વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને મિત્રો ગુજરાતના માથા ઉપર મોટું સંકટ તોળાઈ રહ્યું છે. આમ છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર એકસો ને બાવીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ છે તે જૂનાગઢના વિસાવદરની અંદર ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ખાસ કરીને મિત્રો હવે ગુજરાતની અંદર ચોમાસું બેસી ગયું છે. આમ હવે ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર પણ મેઘરાજા છે તે ધબધબાટી બોલાવી રહ્યા છે. ત્યારે મિત્રો આજે પણ આઠ જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે બાકીના જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ તંત્રને પણ એલર્ટ કરવામાં આવ્યું છે. આમ જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવનાના પગલે મિત્રો સતર્ક રહેવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. દરિયાઈ વિસ્તારોની અંદર મિત્રો માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે પણ ભારે વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને મિત્રો આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરની અંદર ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. આપણે મિત્રો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની અંદર પણ મેઘરાજા છે તે મન મૂકીને વરસી શકે છે. આમ આજે સમગ્ર રાજ્યની અંદર વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે, એટલે કે મિત્રો એકતાલીસ કિલોમીટરથી કરીને એકસઠ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આ સાથે જ મિત્રો માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના છે તે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો આવતીકાલે મિત્રો નવસારી, વલસાડ, તાપીની અંદર ભારે વરસાદ છે થઈ શકે છે. આમ આવતીકાલે દમણ, દાદરા નગર હવેલીની અંદર પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં મિત્રો સાત દિવસ સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ છે તે વરસી શકે છે. હજુ પણ ચોમાસું છે તે ઉત્તર ગુજરાત સુધી પહોંચ્યું નથી, પરંતુ મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદી માહોલ છવાયો છે. ત્યારે મિત્રો આગામી ત્રણ દિવસની અંદર સમગ્ર રાજ્યની અંદર નૈઋત્યનું ચોમાસું છે તે બેસી જશે. ખાસ કરીને મિત્રો અઠ્યાવીસ જૂનથી કરીને બે જુલાઈ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક સાર્વત્રિક વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.